હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામનું ભજન, રામનું પ્રાગટ્ય ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા, અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા, થઈ રહ્યો જય જયકાર અવધમાં રામજી પ્રગટિયા. થઈ રહ્યો જય જયકાર અવધમાં રામજી પ્રગટિયા. આશોપાલવના તોરણો બંધાવો, કંકુ કેસરના સાથિયા પુરાવો, વાલાને મોતીડે વધાવો અવધમાં રામજી પ્રગટિયા. વાલાને મોતીડે વધાવો અવધમાં રામજી પ્રગટિયા. રાજા દશરથ ઘેરે પ્રભુ પધાર્યા, રાજા દશરથના ઘેરે પ્રભુ પધાર્યા. ચૈત્ર મહિનાની સુદ નોમ અવધમાં રામજી પધાર્યા. દાસી દોડી આવી દશરથની પાસે, દાસી દોડીને આવી દશરથની પાસે, મંગળ સંદેશો દેવા અવધમાં રામજી પ્રગટિયા. અવધને આંગણે આનંદ અપાર છે, નાસે સૌ નરને નાસે સૌ નરને નાર અવધમાં રામજી પધાર્યા. માતા કૌશલ્યા રામને ઝુલાવે, દશરથના મનડા હરખાય અવધમાં રામજી પ્રગટિયા. પાંચ વર્ષના રામ થયા છે, રમવા ગયા છે પિતા સાથ અવધમાં રામજી પ્રગટિયા. કૈલાસમાં મહાદેવને નિંદરા ન આવે, સપનામાં રામજી દેખાય અવધમાં રામજી પ્રગટિયા. મદારીનો વેશ લઈ અવધમાં આવ્યા, સંગે હનુમાન નાના બાળ અવધમાં રામજી પ્રગટિયા. અવધના ચોકમાં દશરથ બોલાવે, જોઈ જોઈ રામ હરખાય અવધમાં રામજી પ્રગટિયા. એક એક માસ પિતા મદારીને રોકો, મારે જોવો છે એના ખેલ અવધમાં રામજી પ્રગટિયા. એક માસ શિવજી અવધમાં રોકાયા, કૈલાસમાં જુએ સતી વાટ અવધમાં રામજી પ્રગટિયા. એક માસ વીત્યો શિવ કૈલાસમાં આવ્યા, પાર્વતી પૂછે છે વાત અવધમાં રામજી પ્રગટિયા. આટલા દિવસ શિવ ક્યારે રોકાણા, સાંભળ્યું નહીં કૈલાસ અવધમાં રામજી પ્રગટિયા. રાજા દશરથ ઘેર પ્રભુ પ્રગટિયા, ભક્તોના તારણહાર અવધમાં રામજી પ્રગટિયા. એક એક માસ સતી ત્યાં રોકાણા, દર્શન કરવાને કાજ અવધમાં રામજી પ્રગટિયા. ફરી ફરી અવતાર મળે નહીં આવો, ભક્તોના તારણહાર અવધમાં રામજી પ્રગટિયા. રામ પ્રાગટ્ય જે સુણે ને સાંભળે, એનો હોજો અવધમાં વાસ અવધમાં રામજી પ્રગટિયા. અયોધ્યા નગરીમાં રામજી પ્રગટિયા, થઈ રહ્યો જય જયકાર અવધમાં રામજી પ્રગટિયા.